તમારી કમરમાં ગાદી કે નસ દબાઈ છે એટલે ડૉક્ટરે તમને ઓપરેશનનું કીધું છે? ઓપરેશન વગર તમારે આ દુખાવો મટાડવો છે? તો ચાલો આજે હું તમારી સાથે કેસ ડિસ્કસ કરું છું જેમને પણ ઓપરેશનનું જ કહેવામાં આવ્યું હતું અને દવાને ઓપરેશન વગર કઈ રીતે ઠીક થયા. પેશન્ટનું નામ છે કિંજલબેન.
મને ગાદીનો પ્રોબ્લેમ થઈ ગયેલો કમરમાં, એટલે મારો પગ ડાબો ચાલવાનું, બેસવાનું, સૂવાનું બધું જ બંધ થઈ ગયું હતું.
રવિવારે બપોરે મારા પર કોલ આવ્યો કે મારા વાઈફને સિવિયર કમરથી લઈને ડાબા પગમાં દુખાવો છે, એનાથી સુવાતું નથી, બેસાતું નથી, અમે ઓપરેશનની ડેટ લઈ લીધી છે, પણ એક રેફરન્સ મળ્યો છે તો તમે આજે એમને મળી શકશો? જ્યારે એમને પેશન્ટને મેં ફિઝિકલી જોયા તો ત્યારે લિટરલી એમના હસબન્ડનો હાથ પકડીને અમારા ક્લિનિક સુધી આવ્યા હતા. જ્યારે એન્ટર થયા હોલમાં ત્યારે જ એ એમના હસબન્ડના સપોર્ટ વગર નહોતા ચાલી શકતા, એટલો અસહ્ય દુખાવો હતો. એમને બેસવા માટે કીધું તો બેણે મને એવો જવાબ આપ્યો કે મારાથી બેસાય એમ જ નથી, મારે સૂઈ જવું પડશે. મતલબ કે દુખાવો બહુ વધારે હતો.
પછી મને અમદાવાદ ભરત દવે ઓપરેશનનું કીધું હતું, પણ પછી રવિવારે ડૉક્ટરે ચેક કરીને કીધું કે ઓપરેશનની જરૂર નહીં પડે, મારથી ટ્રીટમેન્ટથી થઈ જશે.
ત્યાર પછી મેં એમનું ફિઝિકલ એસેસમેન્ટ કર્યું, એમાં મને લાગ્યું કે ભાઈ આ કેસમાં કમ્પલસરી ઓપરેશન કરાવવું પડે એવું નથી, આમાં જો એક ચાન્સ કાયરોપ્રેક્ટિકને આપવામાં આવે તો એમાં રિઝલ્ટ મળી શકે એમ છે. જ્યારે કિંજલબેન અમારી પાસે આવ્યા, અમે એક્સરે, એમઆરઆઈ રિપોર્ટ્સને બધી વસ્તુઓ સ્ટડી કરતા હતા, તો એમના એમઆરઆઈ રિપોર્ટમાં એવું મેન્શન કરવામાં આવ્યું હતું કે એમના એલ ફોર અને એલ ફાઇવ મણકાની ગાદી જે છે એ ખસી ગઈ છે. આ જે પોસ્ટર છે એની અંદર હું તમને થોડું એક્સપ્લેનેશન કરવા ટ્રાય કરીશ. એમને એવું કહેવામાં આવ્યું કે આ બે મણકા વચ્ચે જે ગાદી છે, મતલબ કે એલ ફોર અને એલ ફાઇવ વચ્ચે જે ગાદી છે, આ ગાદીનો ભાગ ખસીને નસને ઇમ્પિંચ એટલે કે દબાવી રહ્યું છે. નીચેના ઇમેજમાં જોઈ શકો છો કે બે મણકા વચ્ચેની ડિસ્ક અને નર્વ વચ્ચે જગ્યા છે, એટલે અહીંયા કમ્પ્રેશન નથી, પણ ઉપરના એરિયામાં અહીંયા કમ્પ્રેશન આવી રહ્યું છે. તો આ જ ટાઈપનો કંઈક સિનારીઓ એમઆરઆઈની અંદર એમણે બતાવતો હતો. Chiropractic ટ્રીટમેન્ટ ઓનલી એમઆરઆઈ પર કામ નથી કરતું. અમે એમને અલગ ટાઈપના કાયરોપ્રેક્ટિક અલાઇનમેન્ટવાળા એક્સરે માટે રેકમેન્ડ કર્યા. એક્સરે અહીંયા તમારી સામે જ છે. આ એક્સરેની અંદર મેં જોયું કે ચાલો એલ ફોર એલ ફાઇવ તો એમઆરઆઈમાં આવી ગયું, પણ એક્સરે જ્યારે કરાવ્યો તો ત્યારે બીજા અમને અલગથી ફાઇન્ડિંગ મળ્યા, જે હવે હું તમારી સાથે ડિસ્કસ કરીશ. આ કિંજલબેનના એક્સરે છે. આ એમને સામેથી સીધા ઊભા રાખીને કરાવેલા એક્સરે છે અને બંને બાજુ એમના એક એક હિપનો પોર્શન આવે છે. હવે આ એક્સરે ધ્યાનથી જોઈશું તો બંને થાપા એમના જે છે એક લેવલ પર નથી, એમનું એક સાઈડનું હિપ ઉપર છે અને એક સાઈડનું હિપ નીચે છે. હવે આ હિપ અપડાઉનથી એલ ફોર એલ ફાઇવ સુધી ઇફેક્ટ કઈ રીતે આવે એ હવે હું તમને પ્રેક્ટિકલી સમજાવું છું. ફોર એક્ઝામ્પલ, મારો વેઇટ પચાસ કિલો છે, તો અગર હું ઊભો રહીશ તો મારા બંને પગ પર twenty five twenty five K G weight જવો જોઈએ. બટ અત્યારે આ હિપ અપડાઉનના લીધે એમનો બધો વેઇટ લેફ્ટ પગ પર વધારે જતો હતો. હવે જો તમારો વેઇટ પચાસ કિલો છે, એમાંથી ત્રીસ કિલો ડાબા પગ પર અને વીસ કિલો જમણા પગ પર, એટલે કે એક્સ્ટ્રા દસ કિલો એક જ પગ પર આવશે તો પ્રોબ્લેમ શું થશે?
ઓબ્વિયસ છે, એ સાઈડના મસલ્સ પર લોડ વધારે આવશે. મસલ્સ પર લોડ આવશે એટલે જોઈન્ટ પર પ્રેશર આવશે અને એ મસલ્સ અને જોઈન્ટની વચ્ચેથી જે નર્વ પાસ થઈ રહી છે તેના પર પણ કમ્પ્રેશન આવશે. તો હવે આ વેઇટ ડિસ્ટ્રીબ્યુશન અનઇવન સાથે હું કન્ટિન્યુઅસ ઊભો રહીશ, કામ કરીશ, વજન ઉચકીશ, જે પણ કરીશ, તો એની ઇફેક્ટ મને ઓવર the period પછી એ નર્વ જ્યાંથી નીકળે છે, મતલબ કે L five S one, L four L five કે એલ થ્રી એલ ફોર, એટલે કમરના મણકા પર એની અસર આવશે અને આ જ રીતે તમારા દુખાવા ડેવલપ થાય છે. જો તમે પોતે પણ સાયટિકા પેઇન, કમરના દુખાવા કે ઘૂંટણના દુખાવાથી પરેશાન છો, તો તમારી લાઈફને થોડી રિવાઇન્ડ કરો ત્યારે ખ્યાલ આવશે કે શરૂઆત એકદમ નોમિનલ પેઇનથી થઈ હતી. સવારે ઉઠો તો થોડું જકડાયેલું લાગે અથવા બ્રશ કરવા વાકળો તો નોમિનલ દુખાવો થાય, પાછું ઓકે થઈ જાય. આપણે તેને શું કરીએ? ઇગ્નોર કરીએ. એટલે ડે બાય ડે બોડીનું મિકેનિઝમ જેમ જેમ બગડતું જાય, દુખાવો વધતો જાય અને જ્યારે સિવિયર થાય ત્યારે તમે ડૉક્ટરને કન્સલ્ટ કરો. અને એટલા માટે જ પછી જ્યારે તેની ટ્રીટમેન્ટ કરવાની થાય ને તો એ પ્રોસેસ લાંબી ચાલે છે. એટલે દુખાવાને ઇગ્નોર નહીં કરો. એ તમને સાઇન આપે છે કે there is something wrong, અંદર કંઈક ખોટું ચાલી રહ્યું છે, એટલે એના અસર રૂપે કે એના પરિણામ રૂપે તમને દુખાવો દેખાય છે. તો એ દુખાવાને નાનકડો કે ઇગ્નોરેબલ ગણીને અવોઇડ નહીં કરતા, તેની તાત્કાલિક ટ્રીટમેન્ટ કરાવો, જેથી તમે તંદુરસ્ત રહી શકો અને વગર કામની પેઇન કિલર લેવાની સાઈડ ઇફેક્ટથી પણ બચી શકો. આ કેસ સ્ટડી બનાવવાનો મારો ધ્યેય એક જ છે કે જે પણ લોકોને ઓપરેશનની સલાહ આપેલી છે, પણ જો કાયરોપ્રેક્ટિક કેસથી એ વ્યક્તિને બચાવી શકાતી હોય તો એના માટે હું કામ કરી રહ્યો છું. તો જો તમને કે તમારા આસપાસમાં કોઈ પણ વ્યક્તિને આ ટાઈપનો કમરનો, સાંધાનો દુખાવો છે, ઓપરેશનની સલાહ આપવામાં આવી છે, પણ જો પેશન્ટ ઓપરેશન માટે રેડી નથી, તો અચૂક અમારી એક મુલાકાત લેજો. જો અમારાથી થઈ શકે એમ હશે તો ડેફિનેટલી આપણે આગળ વધશું. જો નહીં થઈ શકે એમ હોય તો શું કરી શકાય એના પર ડિસ્કશન કરશું. પણ તમારી હેલ્થ જલ્દીથી જલ્દી સારી થાય એ માટે ચોક્કસ કામ કરીશું.